નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં 150 વર્ષ જૂના જિનાલય મહામહોત્સવ ઓડ સાર્ધ શતાબ્દી અષ્ટાગ્નિકા જીન ભક્તિ મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જિનાલયે શ્રી શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ ઓડ દ્વારા શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલય દરબારે તારીખ 14 મે 2025થી 21 મે 2025 8 દિવસ અષ્ટપૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ દિવસો દરમિયાન પ્રભાતિયા નવકારસી પરમ પૂજ્ય ગુરુ ભગવંતો પૂજન, બહુમાન સન્માન, શાંતિધારા, ભક્તામર અભિષેક, રજવાડી રથયાત્રા, મહેંદી રસમ, શ્રી સતરભેદી પૂજા, ધ્વજારોહણ, શ્રી અહંત મહાપૂજન, ચોવિહાર જિનાલય દ્વાર ઉદ્ઘાટન, શ્રી મુનિસુવ્રત સ્વામી જનકલ્યાણકની ઉજવણી, શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય સંધ્યા આરતી ભક્તિ જેવા પ્રસંગોની વિધિ કરવામાં આવી. સર્વધાર્મિક પ્રસંગ પરમ પૂજ્ય શ્રી દર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી દરેક પ્રસંગ ઉજવાયા. દાદાની 150મી સાલગીરીના મહામૂલા અવસરે ઓડના ઉપકારી પૂજ્યપાદ શ્રદ્ધેય ગુરુદેવ શ્રી યશોવર્મ સુરીશ્વરજી મહારાજના વરદ હસ્તે અત્યંત હર્ષોલ્લાસપૂર્વક જેમની દીક્ષા થઈ હતી, એવા અમારા ઓડ ગામના મોંઘેરા રતન અખંડ પંચપ્રસ્થાન સૂરિમંત્ર સાધક પ્રવચન પ્રભાવક મહાતપસ્વી રત્ન પરમ પૂજ્ય શ્રી દર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રા મળી છે. તે દાદાની અને પૂજ્યપાદ ગુરુદેવ શ્રીજીની પરમ કૃપા છે. ઓડ શહેરમાં દીકરી ભવનના નિર્માણ માટે ભાઈ મહારાજ સાહેબની પ્રેરણાથી જૈન દેરાસર પાસે આવેલ મકાન દાન પેટી મળેલ, જે ઘણા હર્ષ, ઉલ્લાસ, ઉમંગ, ભક્તિભાવથી આ મહોત્સવ ઉજવાયો. આવા અમૂલ્ય અવસરો વારે ઘડી આવતા નથી, માટે ભક્તિભાવથી સર્વે ભક્તિનો આનંદ માન્યો. આ પ્રસંગે ઓડ તથા બહારના આમંત્રિત મહેમાનો, જૈન સમુદાયના વડીલો, યુવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં દરેક દિવસની ધાર્મિક પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યા. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, ઓડ.